નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું Siddhi Kamani રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે ખૂબ જ સ્પાઇસી અને ટેસ્ટી એવી વધેલી રોટલીની વઘારેલી રોટલી બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવી વઘારેલી રોટલી.
ખૂબ જ ઝડપથી અને ખૂબ જ ટેસ્ટી એવી વઘારેલી રોટલી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા 6 આપણે જે રોટી બનાવીએ છીએ રોટી, તે મેં અહીંયા 6 રોટી લીધી છે. જરૂર મુજબ આપણે તેલ લેવાનું છે એટલે મેં તેલ લીધું છે. અહીંયા 1 કપ મેં ખાટી છાશ લીધી છે, 2 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, 2 મરચાં તીખા લીધા છે, 1 મીડિયમ સાઇઝના ટામેટાના મેં ટુકડા કરીને લીધા છે, 2 મોટી ચમચી ઝીણી સમારેલી લીલી કોથમીર, 3 ચમચી ખાટું દહીં મેં લીધું છે, 5થી 7 કરી મેં લસણ લીધું છે, 1 ઇંચ આદુના ટુકડાના મેં ટુકડા કરીને લીધા છે, 5થી 7 મીઠા લીમડાના પત્તા લીધા છે, 1 નાની ચમચી સફેદ તલ, અડધી ચમચી ખાંડ, 1 ચમચી નમક, 1 નાની ચમચી હળદર, 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર, 1.5 ચમચી લાલ મરચું પાવડર, 1 નાની અડધી ચમચી મેં હાફ ટીસ્પૂન ગરમ મસાલો લીધો છે, ચપટી હિંગ, 1 નાની ચમચી આખું જીરું અને 1 ચમચી રાઈ લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ વઘારેલી રોટલી. વઘારેલી રોટલી બનાવવા માટે આપણે જે અહીંયા મેં આપણે રોટી બનાવી હોય બપોરે જમવામાં કે સવારે બનાવી હોય નાસ્તામાં તો વધી હોય તો એમાંથી આપણે આવી રીતે વઘારેલી રોટલી બનાવીને ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો અહીંયા મેં જે રોટી લીધી છે એને આવી રીતે રોટલીના બે રોટીને મેં લઈને આવી રીતે બે ટુકડા કરી લીધા છે. હવે એમાંથી 4 ટુકડા કરી અને આવી રીતે નાના નાના ટુકડામાં આપણે બધી જ રોટલીના ટુકડા કરી લઈશું. અહીંયા મેં બધી જ રોટીના નાના નાના ટુકડા કરી લીધા છે. તો હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે આદુ મરચાં લસણની પેસ્ટ બનાવવાની છે. તો એના માટે મેં અહીંયા એક ખાંડણી લીધી છે. તો એની અંદર હું અહીંયા જે લસણ લીધું હતું તેની આપણે અંદર એડ કરી દઈશું. અહીંયા મેં આદુના ટુકડા કર્યા હતા તેને એડ કરી દઈશું અને અહીંયા મરચાંના મેં મોટા ટુકડા કર્યા છે તો એના આપણે આવી રીતે ચપ્પા વડે નાના નાના ટુકડા કરી અને આપણે એને એડ કરી દઈશું. જો તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો અહીંયા મેં આદુ મરચાં લસણને ખાંડણીમાં એડ કરી દીધા છે. તો હવે આપણે આવી રીતે દસ્તા વડે એની પેસ્ટ બનાવી લઈશું.
અહીંયા આપણા આદુ મરચાં લસણની પેસ્ટ બની ગઈ છે. તો હવે આપણે એને બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે અહીંયા જે મેં એક ટામેટું લીધું હતું બે ટુકડા કરીને, તેને આપણે ઝીણું ઝીણું સમારવાનું છે. તો અહીંયા મેં એક ડીશ લીધી છે, એની અંદર આવી રીતે ટામેટાની પતલી પતલી ચિપ્સ કરીને આપણે એને એકદમ બારીક સમારી લેશું. અહીંયા મેં ટામેટાને ઝીણું સમારી લીધું છે. તો એવી રીતે આપણે અહીંયા જે ડુંગળી લીધી હતી છાલ કાઢી અને ધોઈને મેં એને આવી રીતે ચપ્પા વડે ઝીણી ઝીણી આપણે ડુંગળીને પણ બંને ડુંગળીને સમારી લેવાની છે. ડુંગળી અને ટામેટાનો ટેસ્ટ વઘારેલી રોટલીમાં ખૂબ જ મસ્ત આવે છે, એટલે ડુંગળી તો જરૂરથી એડ કરવી. તો હવે આવી રીતે આપણે બધી ડુંગળીને સમારી લઈશું. અહીંયા મેં ડુંગળીને પણ સમારી લીધી છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. હવે આપણે વઘારેલી રોટલી બનાવવા માટે વઘાર કરવાનો છે. તો એના માટે મેં અહીંયા એક ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક પેન ગરમ કરવા માટે રાખી છે. તો હવે આપણે પેનની અંદર 4 મોટી ચમચી તેલ એડ કરી દઈશું અને તેલને પણ ગરમ કરવા માટે રાખી દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો તેલની અંદર અહીંયા મેં જે 1 ચમચી રાઈ લીધી હતી તે આપણે એડ કરી દઈશું અને રાઈ વ્યવસ્થિત રીતે સંતળાઈ જાય એટલે આપણે એની અંદર જીરું 1 ચમચી મેં અહીંયા લીધું હતું તે એડ કરી દઈશું અને અહીંયા મેં ચપટી હિંગ લીધી હતી તે એડ કરી દઈશું. અહીંયા મીઠા લીમડાના પત્તા મેં લીધા હતા તેને પણ આપણે એડ કરી દઈશું અને થોડી અડધી ચમચી જેટલી આપણે હળદર વઘારમાં એડ કરવાની છે, જેથી આપણા વઘારનો કલર ખૂબ જ મસ્ત આવે. તો અહીંયા થોડી ચપટી હળદર આપણે એડ કરી દઈશું અને અહીંયા જે આપણે આદુ મરચાં લસણની પેસ્ટ બનાવી હતી તેને આપણે એડ કરી દઈશું અને એને આપણે ચમચા વડે તેલની અંદર પેસ્ટને મિક્સ કરી લઈશું. તો અહીંયા હું ચમચા વડે તેલને અંદર મેં પેસ્ટને મિક્સ કરી લીધી છે. તો હવે આપણે જે અહીંયા સફેદ તલ લીધા હતા એમાંથી અડધા તલ એડ કરી દઈશું અને અડધા ગાર્નિશિંગ માટે રાખી દઈશું. અને હવે આપણે જે અહીંયા ઝીણી ઝીણી સમારીને ડુંગળી લીધી હતી તે આપણે એડ કરી દેવાની છે. તો અહીંયા મેં આદુ મરચાં લસણની પેસ્ટ સંતળાઈ જાય થોડી, પછી આપણે એની અંદર ડુંગળી એડ કરી દઈશું અને આપણે ડુંગળીનો કલર લાઇટ બ્રાઉન થાય એટલે આપણે પછી આગળની પ્રોસેસ કરવાની છે એટલા માટે. તો હવે આપણે ડુંગળીને તેલની અંદર મિક્સ કરી અને બ્રાઉન થાય ત્યાં સુધી પકાવી લઈશું. અહીંયા આપણી ડુંગળી મસ્ત સંતળાઈ ગઈ છે. તો હવે આપણે જે અહીંયા એક ટામેટું ઝીણું સમારીને લીધું હતું તેને પણ આપણે એડ કરી દઈશું તેલની અંદર અને એને પણ મિક્સ કરી અને ટામેટું થોડું મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને પકાવી લઈશું. અહીંયા આપણો બધો જ મસાલો મસ્ત પાકી ગયો છે. તો હવે આપણે જે અહીંયા મેં 1 ચમચી નમક લીધું હતું તે આપણે એડ કરી દઈશું. અહીંયા આપણે ટામેટાનો ટેસ્ટ બેલેન્સ જળવાઈ રહે એટલા માટે અહીંયા મેં અડધી ચમચી ખાંડ લીધી હતી, તે એડ કરી દઈશું. જો તમને સ્વીટ પસંદ ના હોય તો તમે ખાંડને સ્કીપ પણ કરી શકો છો. હવે અહીંયા મેં 1 ચમચી ધાણા જીરું પાવડર લીધો હતો, તે એડ કરી દઈશું. અહીંયા જે હળદર આપણે બાકી રાખી હતી તેને એડ કરી દઈશું અને લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને બધા જ મસાલાને આપણે ગ્રેવીની અંદર મિક્સ કરી લેવાના છે. તો અહીંયા આપણે તવીથા વડે બધા જ મસાલાને ગ્રેવીની અંદર મિક્સ કરી લઈશું અને હવે આપણે એની અંદર આગળના મસાલા એડ કરી દઈશું. તો અહીંયા મેં મસ્ત રીતે મસાલા બધા જ મિક્સ કરી લીધા છે. તો હવે આપણે એની અંદર અહીંયા મેં જે 3 મોટી ચમચી દહીં લીધું હતું તે એડ કરી દઈશ અને અહીંયા મેં છાશ લીધી હતી 1 કપ ખાટી, તેને પણ આપણે એડ કરી દેવાની છે. અને હવે આપણે એને ગ્રેવીની અંદર દહીં અને છાશને આવી રીતે મિક્સ કરી લેવાનું છે અને થોડીવાર માટે ઉકળવા માટે રાખી દઈશું આપણે એને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને. અહીંયા આપણો મસ્ત વઘાર ઉકળી ગયો છે. તો હવે આપણે જે અહીંયા રોટીના ટુકડા કરીને રાખ્યા હતા તેને પણ આપણે એડ કરી દઈશું અને એને આપણે મિક્સ કરી લેવાની છે મસ્ત, એટલે આપણી વઘારેલી રોટલી ખૂબ જ ટેસ્ટી થઈ જાય. તો જો તમે ક્યારે બપોરે રોટી બનાવી હોય જમવામાં અને વધી હોય 3થી 4 રોટી, તો તમે આ રીતે વઘારેલી રોટલી બનાવી અને 5થી 6 વાગ્યે બાળકોને બનાવીને આપશો, તમારા બાળકોને ખૂબ જ ભાવશે અને આ બે વારંવાર બનાવવાનું કહેશે. તો હવે આપણે આવી રીતે રોટલીને આપણા વઘારની અંદર મિક્સ કરી લેવાની છે અને બધું પાણી શોષાઈ જાય અને આપણી રોટલી થોડી થોડી બધો વઘાર પી જાય ત્યાં સુધી આપણે એને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને 2થી 3 મિનિટ માટે પકવવા માટે રાખી દઈશું. તો એ પહેલાં આપણે હજુ અહીંયા ગરમ મસાલો અડધી ચમચી લીધો હતો તે એડ કરી દઈશું અને એને પણ આપણે મિક્સ કરી લઈશું અને થોડીવાર માટે આપણે રોટલીને પકવવા માટે રાખી દઈશું. અહીંયા આપણે વઘારેલી રોટલીને ઉકળવા માટે રાખી હતી તો મસ્ત ઉકળી ગઈ છે અને આપણું તેલ પણ ઉપર આવી ગયું છે. તો અહીંયા આપણી રોટલી મસ્ત તૈયાર થઈ ગઈ છે વઘારેલી. તો હવે આપણે એને ગરમા ગરમ સર્વ કરી લઈશું કોથમીર વડે ગાર્નિશ કરીને. તો આપણે એને એક સર્વિંગ પ્લેટમાં કાઢી અને સર્વ કરી લઈએ. ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ ઝડપથી બનતી વઘારેલી રોટલી અહીંયા તૈયાર છે. તો તમે પણ આ રોટલી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરના સભ્યોને જરૂરથી ભાવશે. અને તમારી વઘારેલી રોટલી કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જ્યાં Rangat Gujarati લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે એને પણ ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.